તમે જોઈ રહ્યા છો ફટાફટ ગુજરાતી સમાચાર. તાજા, ત્વરિત અને સચોટ સમાચારો માટે અત્યારથી જ અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવો, જેથી કોઈપણ મહત્ત્વના સમાચાર તમારાથી છૂટી ન જાય. તો ચાલો શરૂ કરીએ આજના મુખ્ય સમાચારો. તમિલનાડુના કરૂરમાં અભિનેતા અને રાજકારણી વિજયની પાર્ટી તમિલગા વેત્રી કઝગમ ટીવીકેની રેલીમાં નાસભાગ મચી જવાથી ઓછામાં ઓછા ચાલીસ લોકોના મોત થયા છે અને પંચાણું લોકો ઘાયલ થયા છે. આ ઘટના રવિવારે અઠ્યાવીસ સપ્ટેમ્બરે બની હતી. રેલી માટે માત્ર દસ હજારની મંજૂરી હોવા છતાં પચાસ હજારથી વધુ લોકો એકઠા થયા હતા. વિજયના મોડા આગમનથી ભીડમાં ગભરામણ ફેલાઈ હતી. એક્ટર વિજયે મૃતકોના પરિવારોને રૂપિયા વીસ લાખની સહાયની જાહેરાત કરી છે. મુખ્યમંત્રી એમ કે સ્ટાલિને રૂપિયા દસ લાખ અને વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ રૂપિયા બે લાખની સહાય જાહેર કરી છે. ટીવીકે પક્ષે ઘટનાની સીબીઆઈ અથવા એસઆઈટી તપાસ માટે હાઈકોર્ટમાં અપીલ કરી છે, જ્યારે વિપક્ષ એઆઈએડીએમકે સુરક્ષામાં ચૂક બદલ સરકાર પર આક્ષેપો કર્યા છે. ગુજરાતમાં ગરબાની મજા વચ્ચે વરસાદનું વિઘ્ન યથાવત છે. હવામાન વિભાગની આગાહી અનુસાર આજે સાંજ સુધીમાં ગુજરાતમાં ઠેક ઠેકાણે વરસાદ પડ્યો છે. દક્ષિણ ગુજરાતના દસ જિલ્લા, જેમાં સુરત, ડાંગ અને વલસાડનો પણ સમાવેશ થાય છે, તેના માટે રેડ એલર્ટ જાહેર કરાયું છે. ડાંગમાં તો ભારે વરસાદથી નદીઓમાં પૂર જેવી સ્થિતિ છે. અરવલ્લી, ખેડા અને મહીસાગર જિલ્લામાં વરસાદ પડ્યો છે. ખેલૈયાઓને ગરબા શરૂ કરતા પહેલા હવામાનની માહિતી જાણવા વિનંતી કરાઈ છે. ગત રાત્રે નવસારી અને વલસાડ જિલ્લામાં આવેલા મિની વાવાઝોડા અને ધોધમાર વરસાદે ભારે તારાજી સર્જી છે. નવસારી જિલ્લામાં એક હજારથી વધુ ઘરોને નુકસાન થયું છે અને વીસથી વધુ લોકો ઇજાગ્રસ્ત થયા હોવાના અહેવાલ છે. ચીખલીમાં સરકારી અનાજ પણ પલળી ગયું છે. આ ભારે પવન અને વરસાદે નવરાત્રિ મહોત્સવની મજા બગાડી છે. વલસાડમાં અનેક જગ્યાએ ગરબાના ડોમ પણ ઉડી ગયા અને પાણી ભરાઈ જતા મોટાભાગના ગરબા રદ કરવા પડ્યા. વલસાડમાં અનેક વૃક્ષો અને વીજળીના થાંભલા ધરાશાયી થતાં વીજ પુરવઠો ખોરવાયો છે. અમદાવાદના સાઉથ બોપલમાં મોટી દુર્ઘટના સર્જાઈ છે. આજે રવિવારે અઠ્યાવીસ સપ્ટેમ્બરે બિલ્ડિંગના સાતમા માળે હોર્ડિંગ લગાવતી વખતે ત્રણ શ્રમિક નીચે પટકાયા હતા. આ દુર્ઘટનામાં બે શ્રમિકોના મોતની આશંકા છે, જ્યારે એક ગંભીર રીતે ઘાયલ છે. હોર્ડિંગ થાંભલાના વાયર સાથે અથડાતા ત્રણેય શ્રમિકો ઊંચાઈએથી નીચે પટકાયા હતા. ભારતીય રેલવે મુસાફરોને કન્ફર્મ ટિકિટ મળે તે માટે એક ઓક્ટોબર બે હજાર પચીસથી એક નવો નિયમ લાગુ કરી રહી છે. આ નવા નિયમ મુજબ ઓનલાઈન રિઝર્વ ટિકિટ બુકિંગના પ્રથમ પંદર મિનિટ માટે આધાર પ્રમાણીકરણ, આધાર ઓથેન્ટિકેશન ફરજિયાત રહેશે. આઈઆરસીટીસી એકાઉન્ટ સાથે આધાર લિંક કરવું જરૂરી છે. સંયુક્ત રાષ્ટ્ર મહાસભા યુએનજીએમાં ઇઝરાયેલના વડાપ્રધાન બેન્જામિન નેતન્યાહુને હમાસ વિરુદ્ધના યુદ્ધને લઈને જોરદાર વિરોધનો સામનો કરવો પડ્યો. નેતન્યાહુ ભાષણ આપવા મંચ પર આવ્યા ત્યારે પચાસથી વધુ દેશોના સોથી વધુ રાજદ્વારીઓએ વિરોધમાં વોકઆઉટ કર્યું હતું. જોકે નેતન્યાહુએ પોતાના ભાષણમાં હમાસને સંપૂર્ણપણે ખત્મ કરવાના સંકલ્પનો પુનરોચ્ચાર કર્યો. તાજેતરમાં દસ દેશોએ પેલેસ્ટાઇનને સ્વતંત્ર રાજ્ય તરીકે માન્યતા આપી છે.
ભારતીય ક્રિકેટ કંટ્રોલ બોર્ડ એટલે કે બીસીસીઆઈને તેના નવા પ્રમુખ મળી ગયા છે. ભૂતપૂર્વ ડોમેસ્ટિક ક્રિકેટર મિથુન મનહાસને બીસીસીઆઈના પ્રમુખ તરીકે બિનહરીફ ચૂંટવામાં આવે છે. રવિવારે મુંબઈમાં મળેલી વાર્ષિક જનરલ મિટિંગ એજીએમ બાદ આ જાહેરાત કરવામાં આવી. મનહાસે જમ્મુ અને કાશ્મીર તેમજ દિલ્હી માટે ક્રિકેટ રમી છે અને તેમની કેપ્ટનશીપ હેઠળ દિલ્હીએ બે હજાર સાત આઠની રણજી ટ્રોફી જીતી હતી. દિલ્હી પોલીસને મોટી સફળતા મળી છે. સત્તર વિદ્યાર્થીઓના જાતીય શોષણના આરોપી સ્વામી ચૈતન્યાનંદની પોલીસે ઉત્તર પ્રદેશના આગ્રાથી ધરપકડ કરી લીધી છે. દિલ્હીના વસંતકુંજ સ્થિત શ્રી શારદા ઇન્સ્ટિટ્યૂટ ઓફ મેનેજમેન્ટની વિદ્યાર્થીઓના ગંભીર આરોપો બાદ ચૈતન્યાનંદ ફરાર હતા. તેમના પર નકલી નંબર પ્લેટનો ઉપયોગ કરવા અને ધર્મનો ઉપયોગ કરીને છેતરપિંડી કરવાના કેસ પણ દાખલ છે. રશિયાના રાષ્ટ્રપતિ વ્લાદિમીર પુતિન આ વર્ષે ડિસેમ્બરમાં ભારતની મુલાકાત લેવાના સંકેત છે. સંયુક્ત રાષ્ટ્ર મહાસભા યુએનજીએના એંસીમા સત્ર દરમિયાન રશિયાના વિદેશ મંત્રી સર્ગેઈ લાવરોવે આ અંગે પુષ્ટિ કરી. તેમણે સ્પષ્ટ કર્યું કે રશિયન તેલની આયાત પરના અમેરિકી પ્રતિબંધો છતાં ભારત રશિયાની આર્થિક ભાગીદારી જોખમમાં નથી. ભારતના વિદેશ મંત્રી એસ જયશંકરે ન્યૂયોર્કમાં સંયુક્ત રાષ્ટ્ર મહાસભા યુએનજીએના એંસીમા સત્રને સંબોધિત કર્યું. તેમણે સ્પષ્ટ શબ્દોમાં પાકિસ્તાન પર પ્રહાર કરતા કહ્યું કે ભારતનો પાડોશી દેશ આતંકવાદનું કેન્દ્ર રહ્યો છે, જે આતંકવાદી ઠેકાણા બિઝનેસની જેમ ફેલાઈ રહ્યા છે. તેમણે વિશ્વ સમુદાયને આતંકવાદને ખત્મ કરવા પૂર્ણ શક્તિથી દબાણ વધારવાની અપીલ કરી. તો આ હતા આજના ફટાફટ ગુજરાતી સમાચાર. વધુ સમાચારો અને અપડેટ્સ માટે અમારી સાથે જોડાયેલા રહો. ફરી મળીશું આવતીકાલે નવા સમાચારો સાથે. જય હિન્દ.